તાપી જિલ્લામાં ધર્મ પરિવર્તન પૂર જોશમાં. ડોલવણ તાલુકાના પંચોલ ગામની ઘટના છે. પંચોલ ગામે પારસી ફળિયામાં અર્ચના ગામિત અને નયના ગામિત નામની મહિલાના ઘરે બહારથી આવીને ખ્રિસ્તી પ્રચારકો ધર્મ પરિવર્તન કરાવતા હોવાના સ્થાનિકોના આક્ષેપો છે. સમગ્ર પંચોલ ગામમાં જ્યારે કોઈ સરકારી ચોપડે ખ્રિસ્તી નથી, ત્યારે ગામમાં ધર્મ પરિવર્તનની કાર્યથી માહોલ ગરમાયો છે. સમગ્ર ઘટનાની જાણ આખા ગામમાં વાયુ વેગે ફેલાતા ગ્રામજનોના ટોળે ટોળા ભેગા થયા હતા અને બહારથી આવેલા ખ્રિસ્તી પ્રચારકોને ભગાડી દેવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર પંચોલ ગામમાં વાયુ વેગે વાત પ્રસરતા ચર્ચાનો વિષય બન્યો છે. Story report by Vikas Shah, Tapi.
નામ પટેલ આકાશ કુમાર હર્ષદભાઈ છે. હું પંચોલ ગામમાં રહું છું, તાલુકો ડોલવણ, જિલ્લો તાપી, પારસી ફળિયા, પંચોલ ગામના પારસી ફળિયામાં રહું છું. અમારા પારસી ફળિયામાં મોસ્ટ ઓફલી ટોટલી બધા હિન્દુ ધર્મના માણસો વસે છે. એમાં એક ઘર અમારું છે, એ ક્રિશ્ચન ધર્મમાં છે. એ પણ પહેલાં હિન્દુ જ હતા, પણ ધર્મ પરિવર્તનના કારણે એ ક્રિશ્ચન બન્યા છે. અર્ચનાબેન અને નૈનાબેન બે બે બહેનો છે. હવે એમાં વાત એવી છે કે અમારા જે ફળિયામાં અમે રહીએ છીએ ત્યાં મંદિર છે અને મંદિરની બાજુમાં એમનું ઘર છે. ત્યાં એ બહારના વ્યક્તિઓને બીજા ગામના વ્યક્તિ હતા, પંચોલ ગામના કોઈ વ્યક્તિ, બે બે વ્યક્તિ હતા અને બહારના વ્યક્તિને ટેમ્પો ભરીને લાવ્યા અને એ લોકો મિટિંગ કરીને ધર્મ પરિવર્તનના ઉદ્દેશથી મિટિંગો રાખી હતી. એના મતલબ અમે ગામના ફળિયાના બધા વડીલો માણસો ભેગા થઈને અમે એક વિરોધ કર્યો હતો. અમે વિરોધ કર્યો અને એ લોકોની મિટિંગ સક્સેસ ન થવા દીધી અને ગામની બહારની મિટિંગ કરવાની આગ્રહ કર્યો તો એ લોકોએ ના પાડી દીધી. તે છતાંય અમે માન્યા નહીં અને હિન્દુ ધર્મને સાચવવા માટે અમે એ લોકોને અહીંથી ભગાડી, ફળિયાની બહાર મોકલી આપ્યા છે અને ભગાડી દીધા છે.
મારું નામ રંજનબેન મનોજભાઈ ગામિત, ગામ પંચોલ, પારસી ફળિયામાં રહું છું. અને એ જે ફળિયામાં અમારા ધર્મ પરિવર્તન કરવા માટે બીજા ગામથી ક્રિશ્ચનો આવ્યા અને એક બેનના ઘરે એ લોકોએ મિટિંગ રાખી. અમારા અહીંથી બધા ભાઈઓએ, વડીલોએ એ લોકોને સમજાવ્યા કે આવી રીતના અહીંયા નહીં બનવું જોઈએ, છતાં પણ એ લોકો માનતા ન હતા. પછી અમે બધા ભેગા થયા, સરપંચને બોલાવ્યા, ભેગા થયા અને પછી તો એ માનતા નહીં હતા, એટલે અમે બધા બહેનો ભેગા થઈને અંદર ગયા અને મેં બહેનોને રિક્વેસ્ટથી કીધું કે આવી રીતના અહીંયા નહીં બનવું જોઈએ, એટલે આવી રીતના તમે બહાર શાંતિથી, અમે કહેતા હતા કે તમે બહાર નીકળી જાઓ, નહીં અમે આ પ્રોગ્રામ કરવા નહીં દઈએ અને કશે બેસવા પણ નહીં દઈએ, આ ધર્મ પરિવર્તન અહીંયા જોઈએ જ નહીં. આવી રીતના બહેનોને સમજાવ્યા અને બધાને બહાર કાઢ્યા.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે.
ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.